નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. આ કહાની છેલ્લે સુધી સાંભળવા વિનંતી કરું છું. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. જન્નત આ લપંટ યુવાનની આંખમાંથી છૂટતા વિષાક્ત તીર જેવા વાસનાના ઈશારોને પારખી જતી અને એટલે એ બેચેન થઈ જતી હતી, પણ પેલાને કંઈ કહી શકતી ન હતી. 24 વર્ષની જન્નત જ્યારે ઓફિસમાં જવા માટે ફ્લેટમાંથી બહાર નીકળી ત્યારે સફળ સૃષ્ટિનો શ્વાસ થંભી ગયો. લેમન યલો કલરના ડ્રેસમાં જન્નત 24 કેરેટની સોનાની લગડી જેવી લાગતી હતી. વહેતો પવન એના બદનની ખુશ્બુને 500 મીટરના ઘેરાવામાં લઈ ગયો. 10:35ની સિટી બસ પકડવા માટે જન્નત બસ સ્ટોપ પર આવીને ઊભી રહી ગઈ. એક બસ હમણાં જ પેસેન્જરનો ટોપલો ઉંચકીને વિદાય થઈ ગઈ હતી. બસ સ્ટોપ હવે નિર્જર હતું. પણ ગોળનું ડબલું જોઈ અને મકોડો દોડી આવે એમ એક રંગીલો યુવાન આવી પહોંચ્યો. એને જોતો હવે જન્નતે હોઠ મચકોડ્યા. છેલ્લા 15એક દિવસથી આ લોફર જન્નતને પરેશાન કરી રહ્યો હતો. એને ક્યાંય જવાનું ન હતું, બસમાં ચડવાનું ન હતું, તેમ છતાં એ રોજ નિયત સમયે બસ સ્ટોપ આવી ચડતું હતું. જો બીજા પેસેન્જર ઊભા હોય તો કંઈ જ બોલ્યા વગર એ ધારી ધારીને જન્નતની સામે જોયા કરતો હતો. ઈશ્વરે સ્ત્રીની અંદર પુરુષની નજરને સમજવાની એક વિશિષ્ટ દૃષ્ટિ મૂકેલી હોય છે. જન્નત આ લંપટ યુવાનની આંખમાંથી છૂટતા વિષાક્ત તીર જેવા વાસનાના ઈશારોને પારખી જતી હતી અને એટલે એ બેચેન થઈ જતી હતી, પણ પેલાને કંઈ કહી શકતી ન હતી. જો એ કંઈ કરે કે બોલે તો એને પડકારી શકાય ને. પણ આજે બસ સ્ટોપ પર જન્નત એકલી હતી. એનો ફાયદો ઉઠાવવાના આશયથી એ યુવાન હિંમત કરી નાખી. જમણા હાથમાં છુપાવેલું ગુલાબનું ફૂલ જન્નતની સામે ધરીને એણે કહ્યું, હાય, મારું નામ સુકેશ છે.
મારું મનગમતું ફૂલ મને ખૂબ ગમતી રૂપસુંદરીને અર્પણ કરવા આવ્યો છું. આ ફૂલ નથી, આ ફૂલ નથી, પણ મારું હૃદય છે. જન્નતને મોકો મળી ગયો. એણે ગુલાબનું ફૂલ ઝૂંટવી લીધું, જમીન પર ફેંકી દીધું. પછી એના પર જમણા પગના પહેરેલું સેન્ડલ બળપૂર્વક દબાવી દીધું. આંખમાંથી અંગારા ખેરવીને એ બોલી ગઈ, મેં જે ચગદી નાખ્યું છે એ ફૂલ નથી, પણ તારી નિર્જતાની જ છે. તારામાં આવી હિંમત આવી જ ક્યાંથી? તારા મા બાપે તને આવા સંસ્કાર આપ્યા છે? સુકેશ ફિલ્મોના ખલનાયકની જેમ હસ્યો. દુનિયાના કોઈ મા બાપ પોતાના સંતાનને સંસ્કાર કે કુસંસ્કાર નથી આપતા. મા બાપ તો ફક્ત લાડ પ્યાર અને સુખ સુવિધા આપે છે. બાકીનું બધું કિતાબોમાંથી, ફિલ્મોમાંથી અને ભાઈબંધો પાસેથી શીખી લેવાનું હોય છે. તને તારા મા બાપે ભલે કંઈ ન શીખવ્યું હોય, પણ મારા મમ્મી પપ્પાએ મને ઘણું બધું શીખવ્યું છે અને બધું સારું સારું જ શીખવ્યું છે. એમાં એક વાત એ પણ શીખવી છે કે જાહેર જગ્યા પર કોઈ આવારા છોકરા છોકરીની છેડતી કરતો હોય તો છોકરીએ ડરી જવાની જરૂર નથી. આવા લફંગાઓને અંદરથી ભારે ડરપોક હોય છે. છોકરી જ્યારે ઊંચા અવાજમાં એને પડકારે છે કે પગમાં પહેરેલું સેન્ડલ હાથમાં પકડે છે, ત્યાં જ પેલો છેડતી બહાદુર છૂમંતર થઈ જાય છે. જન્નતે આટલું કહીને પોતાના અવાજને સહેજ મોટો કર્યો. એટલામાં કામ પૂરું થઈ ગયું. પગના સેન્ડલ સુધી જવાની જરૂર ન પડી. થોડી જ વારમાં સિટી બસ આવી ગઈ. બસ ચિક્કાર ભરેલી હતી. સારું હતું કે બસ સ્ટોપ પર વધારે પેસેન્જર ન હતા, નહીતર ડ્રાઈવર બસ ઊભી જ રાખી ન હોત. જન્નત બસમાં ચડી ગઈ. બેસવાની વાત તો બાજુ પર રહી, બસમાં ઊભા રહેવાની પણ જગ્યા ન હતી. જેમ તેમ કરીને જન્નત વચ્ચેના પેસેન્જરમાં જઈને ઊભી રહી. પણ આજે એનું નસીબ વાંકું હતું. એની આગળ અને પાછળ બંને તરફ બે પુરુષો ઊભા હતા. જન્નતની જુવાની જોઈને એ બંનેના મોઢામાં તો જાણે બગાસું ખાતા પતાસું આવી પડ્યું હોય. બંનેએ જન્નતને ભીસમાં લેવાનું શરૂ કર્યું.
એમાં પણ જ્યારે ડ્રાઈવર બસને બ્રેક મારતો ત્યારે તો જન્નતની સ્થિતિ સેન્ડવીચના બે પડ વચ્ચે દબાયેલી ચટણી જેવી થઈ જતી હતી. બે પુરુષોમાંથી જે એક 40 વર્ષનો હતો એ તો વધારે હિંમત અને નપટાટાઈ પૂર્વક જન્નતના શરીરને દબાવી રહ્યો હતો. જ્યારે વાર વાર આવું થવા માંડ્યું ત્યારે જન્નતથી રહેવાયું નહીં. તેણે મોટા અવાજે પેલાને પડકાર્યું, મિસ્ટર, તમને કંઈ લાજ શરમ જેવું છે કે નહીં? હું તમારી દીકરીની ઉંમરની છું. પેલાએ એનું પોત પ્રકાશર્યું, તું મારી દીકરી જેવડી છો પણ દીકરી તો નથી ને? અને હું કંઈ જાણી જોઈને તારા શરીરને સાથે મારા શરીરને અથડાવતો નથી. જો આટલી બધી ટણી રાખવી હોય તો સિટી બસમાં શું કામ ફરે છે? તારા બાપને કહે ને તને કાર લઈ આપે. સિટી બસમાં મોટા ભાગના પેસેન્જર પુરુષો હતા. બધા મોટેથી હસી પડ્યા. ઓફિસની પાસેનું બસ સ્ટોપ આવી ગયું એટલે જન્નત સીટ બસમાંથી ઉતરી ગઈ, પણ એની આંખમાં આંસુ ઘસી આવ્યા હતા. એ મનોમન વિચારી રહી હતી કે આ પુરુષ પ્રધાન સમાજમાં યુવાન અને રૂપાળી સ્ત્રીઓને આવી જ હાલત રહેશે? એક પણ પુરુષ સારો નહીં. વાંક પેલા બે વાસનાના કીડા જેવા પુરુષોનો હતો અને તેમ છતાં સાંભળવાનો વારો પોતાનો આવ્યો. તારા બાપને કહેજે કે તારા માટે કાર લઈ આપે. દરેક જુવાન દીકરીનો બાપ એટલો ધનવાન કઈ રીતે હોઈ શકે છે? જો પોતાના પપ્પા એટલા પૈસાદાર હોત તો દીકરીને નોકરી જ શા માટે કરવા દેતા હોત? જન્નત એક સંસ્કારી બ્રાહ્મણ પરિવારની દીકરી હતી. એના પિતા જનકરાય જોશી પ્રમાણિક કર્મકાંડી બ્રાહ્મણ હતા. પેટે પાટા બાંધીને એમણે દીકરીને ભણાવી હતી. જન્નતના પગારમાંથી તેઓ એક રૂપિયો પણ લેતા ન હતા. એમની એક જ ઈચ્છા હતી કે જન્નત માટે સારું મુહૂર્ત મળી જાય. જન્નતને કપડાનો શોખ હતો. પોતાના પગારમાંથી દર મહિને એક બે ત્રણ નવા ડ્રેસિંગ ખરીદતી હતી. એની ગોરી સપ્રમાણ પુષ્ટ કાયા પર બધા જ રંગો ખીલી ઉઠતા હતા અને આ જ બાબત એની પરેશાનીનું કારણ બની ગયું હતું. એ ઘરની બહાર પગ મૂકતી એ સાથે જ શિકારની રાહ જોઈને બેઠેલા સ્ત્રી ભૂખ્યા પુરુષોની નજર એના માખણ જેવા દેહને વીંધી નાખતી હતી.
જ્યાર સુધી પુરુષો તેને જોતા હતા ત્યાં સુધી વાંધો ન હતો, પણ આજે તો હદ થઈ ગઈ હતી. એને સમગ્ર પુરુષ જાત પ્રત્યે નફરત થઈ ગઈ. એ દિવસે ઓફિસમાં કામ પણ ખૂબ જ રહ્યું. સાંજે 5 વાગે ઓફિસ પૂરી થવાના સમયે મેનેજરે જાતે એના ડેસ્ક પર આવીને કહ્યું, મિસ જન્નત, દિલ્હીથી ચેરમેનનો મેલ આવ્યો છે. એક ફાઇલ પૂરી કરીને પછી જ તમારે ઘરે જવાનું છે. ભલે ગમે તેટલું મોડું થાય. તમારું ડિનર ઓફિસમાં આવી જશે. રાત્રે તમે કેબમાં ચાલ્યા જજો. ડરવાનું કારણ નથી. વોચમેન મનુકાકા અહીં હાજર હશે. આટલું કહીને મેનેજર રવાના થઈ ગયા. ધીમે ધીમે ઓફિસ ખાલી થઈ ગઈ. મનુકાકા આધેડ ઉંમરના હતા અને વિશ્વાસપાત્ર હતા. થોડી થોડી વારે આવીને પૂછી જતા હતા, બહેન, કંઈ લાવી આપું? કામ પૂરું કરતા 10:30 વાગી ગયા. જન્નતે ફોન કરીને ઘરે જણાવી દીધું હતું કે આજે મોડું થશે, એટલે એ વાતની ચિંતા તો ન હતી. ચિંતા એ વાતની ઊભી થઈ કે બસ સ્ટોપ પર પહોંચતા 11 વાગી ગયા, એટલે બસ સેવા બંધ થઈ ગઈ હતી. અચાનક એક કાર ત્યાં આવીને ઊભી રહી. અંદરથી એક યુવાન બહાર આવ્યો. નરમાશપૂર્વક બોલ્યો, હેલો મિસ, તમે તકલીફમાં લાગો છો. હું કઈ મદદ કરી શકું? યુવાન દેખાવમાં સંસ્કારી અને વિવેક લાગતો હતો, પણ અંદરથી કેવો હશે એ કોને ખબર. જન્નતે રિક્ષા અથવા કેબ કરી લેવાનું વિચાર્યું, પણ આજકાલ એમાં પણ છોકરીઓ સાથે દુર્વ્યવહારની ઘટનાઓ બનતી હતી. એ દ્વિધામાં મુકાઈ ગઈ. પેલો યુવાન એની આંખમાં અંજાયેલી મૂંઝવણ વાંચી ગયો. મારું નામ ખુમાર મહેતા છે. આ મારું ડ્રાઇવિંગ લાયસન્સ જુઓ. તમને મારી પર વિશ્વાસ ન બેસતો હોય તો બે કામ કરો. મારા લાયસન્સનો અને મારી કારની નંબર પ્લેટનો ફોટો પાડીને તમારા ઘરે સેન્ડ કરી દો. એ પછી તમે જે ક્ષણે મારી કારમાં બેસો ત્યારથી લઈને તમારું ઘર આવે ત્યાં સુધી તમારા પપ્પા કે ભાઈની સાથે વિડીયો કોલ ચાલુ રાખો. આટલું કહ્યા પછી પણ જો તમને વિશ્વાસ ન પડતો હોય તો હું ચાલ્યો જાઉં. જન્નત કારમાં બેસી ગઈ. 25 મિનિટ પછી ઘર પાસે કારમાંથી ઉતરતી વખતે એણે આટલું જ પૂછ્યું, ખુમાર, આવા સંસ્કાર તમને કોણે આપ્યા? મારી મમ્મીએ. એણે મને શીખવ્યું છે કે બેટા, કોઈ પણ ઉંમરની સ્ત્રીને એટલું જ સન્માન આપજે જેટલું તું તારી બહેન અને મમ્મીને આપે છે.
મિત્રો, તમને આ કહાની કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી.